નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ અભિનેત્રી માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. દોસ્તો, હાલમાં તેમના કેટલાય વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં તેમના અંતિમ સંસ્કારનો વિડીયો. અને દોસ્તો, માયરા સોયાએ દોસ્તો સુસાઇડ કર્યું છે. દોસ્તો, તેના કારણે તેમનું અવસાન થયું છે. ત્યારે દોસ્તો, તેમની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, તેઓએ ગુજરાતી આલ્બમ સોંગમાં હિરોઈન તરીકે કામ કર્યું છે અને દોસ્તો, તેમની એક્ટિંગથી ઘણા બધા ગીતો પણ વાયરલ થયા છે. અને દોસ્તો, તેઓ લાઈવ પ્રોગ્રામમાં પણ પરફોર્મન્સ કરતા હતા અને દોસ્તો, જેના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થતા હતા. ત્યારે દોસ્તો, હાલમાં અભિનેત્રી માયરા સોયા આપણી વચ્ચે રહ્યા નથી. ત્યારે દોસ્તો, તેમના અનેક યાદો તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, આ વિડીયોમાં દોસ્તો તમે ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, આના લગતી બીજી માહિતી જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.